નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે જય જય ગરવી ગુજરાત. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પાંચમો. પ્રશ્ન એક છે વાતચીત. પેલું, તમને નદીમાં નાહવું ગમે છે કેમ? તો હા, મને નદીમાં નાહવું ગમે છે, કારણ કે નદીના શીતળ અને વહેતા પાણીમાં નાહવાથી તાજગી અનુભવાય છે. બીજો પ્રશ્ન, તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો મારી સમજ પ્રમાણે તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા, યાત્રાનું ધામ. આમ આપણા ધર્મના પૌરાણિક અને પવિત્ર મંદિરો, નદીઓ, પર્વતો વગેરેને હું તીર્થસ્થાન ગણું છું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, તળાવ અને દરિયામાં શો ફેર હોય? તો તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. તળાવ એ જળ સંચયનનું મોટું સાધન છે. તળાવ કૃત્રિમ અથવા કુદરતી હોઈ શકે છે. કૃત્રિમ તળાવ બનાવતી વખતે માટી ખોદીને ખાડો કરવામાં આવે છે. ખોદાયેલ માટી બહાર કાઢી એના વડે પાળ બનાવવામાં આવે છે. વરસાદ પડે ત્યારે આ તળાવ ભરાય તે માટે આસપાસના વિસ્તારોમાંથી પાણી વહીને આવે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. દરિયો એટલે ખારા પાણીનો જથ્થો ધરાવતો પૃથ્વીનો ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પરનો એકોતેર ટકા વિસ્તાર દરિયાએ રોકેલો છે. દરિયાની ઉત્પત્તિ ક્યારે થઈ તે કહી શકવું મુશ્કેલ છે. દરિયામાં ચંદ્રના કારણે ભરતીઓટ અનુભવાય છે. દરિયો એ પૃથ્વી પરના જળચક્રનો મુખ્ય આધાર છે. આમ તળાવ એટલે એક ચોક્કસ જગ્યામાં આવેલો મીઠા પાણીનો સ્ત્રોત અને દરિયો એટલે ખૂબ દૂર સુધી ફેલાયેલો ખારા પાણીનો સ્ત્રોત. ત્યાર પછીનો પ્રશ્ન, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? તો હા, મેં સહપરિવાર વર્ષમાં એકાદ વાર અંબાજી શક્તિપીઠના દર્શન કરવા જઈએ છીએ. પાંચમું, તમને દરિયા કિનારે રહેવું ગમે? નદી કિનારે રહેવું ગમે? કેમ? તો હા, મને નદી કિનારે રહેવું ગમે. નદી કિનારે ઘર હોય તો દરરોજ નદીના પાણી પરથી આવતો પવન ઘરમાં શીતળતા આપે છે. ઘર નદીની નજીક હોવાથી દરરોજ સાંજે તેના કિનારે ફરવા જઈ શકાય છે. તેમાં નૌકા વિહાર પણ કરી શકાય છે.
છઠ્ઠું, સંપીને રહેવાથી શો ફાયદો થાય? તો વિદ્યાર્થી મિત્રો, સંપીને રહેવાથી ઘણો બધો ફાયદો થાય, જેનો જવાબ છે તે તમે અહીં જોઈ શકો છો. અહીં આપેલ જવાબ છે તે તમે લખી શકશો. અહીં નમૂનારૂપ આપણે જવાબો લખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. જેમાં ગરવી એટલે ગૌરવશાળી, નિજ એટલે પોતાનું, અરુણું એટલે લાલ રંગનું, સંતતિ એટલે સંતાન, કસુંબી એટલે કેસરી અને રક્ષા એટલે રખેવાળી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા જોડકા જોડો, જેમાં ઉત્તરમાં આવશે ક કાળી, ત્યાર પછી ઉત્તરમાં આવશે અંબામાત, ત્યાર પછી દક્ષિણમાં આવશે કુંતેશ્વર મહાદેવ, પૂર્વમાં આવશે કાળીમાત અને પશ્ચિમમાં આવશે સોમનાથ. આ પ્રકારે આપણા જોડકા જોડાશે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. પ્રભાત તો પ્રભાત, પૂરવ તો પૂર્વ, જોઈ તો જોઈ, જુદ્ધ તો યુદ્ધ, દિશે તો દેખાય. ત્યાર પછીનો પ્રશ્ન પાંચ, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. જેમ કે રાત તો પ્રભાત, અંકિત તો રીત, જાત તો સાક્ષાત, અંબામાત તો કાળીમાત, મહાદેવ તો દેવ, સાગર તો જયકર. ત્યાર પછી સાતમું, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય કારણ શોધો. જેમાં પેલું, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે, તો જવાબ આવશે સાચી જીવનશૈલી મળે. બીજું, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે, તો ચારેય દિશામાં એમના સ્થાનકો છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે, તો સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચોથું, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે, તો ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણમાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલું છે. બીજું, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? તો પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે, એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ, એ ભલી રીત શીખવી જોઈએ.
ત્યાર પછી ગરવી ગુજરાત એટલે શું? તો ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. ચોથું, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો ગુજરાતમાં તાપી, નર્મદા અને મહી નદી ઉપરાંત બનાસ, ભાદર, દમણગંગા, હિરણ, કંકાવટી, ખારી, મચ્છુ, નાગમતી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. તેમાંથી મચ્છુ નદી વિશેની માહિતી વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, તે અહીં જોઈને તમે લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન પાંચમો, ગુજરાતના મહિમા વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતનો મહિમા તો ખૂબ જ છે, જે અહીં નમૂના રૂપમાં કેટલીક વિગતો છે તે લખેલી છે, જે આપને પસંદ આવશે. આમ તો ગુજરાત વિશે ઘણું બધું લખી શકાય, પરંતુ આપણે શબ્દોની મર્યાદાને ધ્યાનમાં રાખી અને થોડીક વિગતો છે તે લખેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ગુજરાતને ગરવી કેમ કહી હશે? તો ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વતંત્ર સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમુદ્ર સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે. ત્યાર પછી કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. તો હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રશ્ન નવમો, ઉદાહરણ મુજબ નીચે આપેલ શબ્દોને વાક્યમાં ઉપયોગ કરો. કમ્પ્યુટર વેદવ્યાસ, તો કમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. ફ્રીજ અને ચપ્પલ, તો અમે નવું ફ્રીજ લેવા ગયા ત્યારે બાજુની દુકાનમાંથી મારા ચપ્પલ પણ લેતા આવ્યા. ચા અને જીરાફ, તો હું ચા પીતા પીતા ડિસ્કવરી ચેનલ પર જીરાફ જોઈ રહ્યો હતો. ત્યાર પછીનું ત્રીજું, ફોન અને કાગળ, તો હું ફોન પર મારી બહેનને કાગળનું લખાણ વાંચી સંભળાવતો હતો. ખીલી અને પાતાળ, તો હું દિવાલ પર ખીલી લગાવતો હતો ત્યારે ટીવીમાં પાતાળ રાજા બલિની વાર્તા આવતી હતી. કાચ અને પપ્પા, તો મારા પપ્પા દર રવિવારે બારીના કાચ સાફ કરવામાં મમ્મીને મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ પાંચ જય જય ગરવી ગુજરાતના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.